કોઈ સમય પહેલા અમદાવાદના એક નાના ગામમાં તારા અને નીલિખા નામની એક છોકરી રહેતી હતી. તે ખૂબ સંસ્કારી અને હોશિયાર હતી. નીલિખાની આંખોમાં એક અજમાવણી હતું, એક એવું કંઈક જે અવશ્ય એ વિશ્વમાં દર વર્ષે એકવાર જ જોવા મળે. નીલિખા સવારના સમયે દરરોજ પોતાના ઘરની બારીમાં બેસી રહી અને હસતા હસતા વિહાર કરતો હોય. એક દિવસ ગામના છોકરાઓમાં શેલીઓ અને ઉજાગર નામનો એક યુવાન આવ્યો. તેમણે નીલિખાની આ મૌન મીઠાશ જોઈ અને તેમના દિલમાં એક અનોખો પ્રેમનો બીજ રોપી દીધો. તમારા સ્મિતમાં કંઈક ખાસ છે, એણે એક દિવસ નીલિખાને કહ્યું. નીલિખા થોડી હચકચાવી, પરંતુ ફૂલાવતી આંખોથી કહ્યું, પ્રેમ એ મારી જિંદગીમાં નથી. મેં મારા પિતાની ઈચ્છા મુજબ જીવન જીવવું છે. પ્રેમ કદી છુપાવી શકાતું નથી. એ જોઈને શેલીઓ આગળ વધ્યો. એક દિવસ ગામના તહેવાર પર બંને એકબીજાની નજરોમાં ગુમ થઈ ગયા. શેલીઓએ નીલિખાને કહ્યું, આજથી તમારે મારા જિંદગીનો હિસ્સો બનવું છે. આપણે દરેક નમ્રતાને પૂર્ણ કર્યો અને આખરે બંનેના પ્રેમની મધુર વાતોએ ત્યાં એક નવું સૂરજ ઉગાડ્યો. પ્રેમ એ આપનું સાચું સ્વરૂપ છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.